એ પ્લસ બી લંબાઈ ગુણ્યા પહોળાઈ.
બૂમ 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 બૂમ.
હાલે ઠેડિયા, બારી નો નીકળતો, બાર જઈને રમજે, મારે કાલ ગણિતનું પેપર છે. જો હું ફેલ થઈ ને તો તારો વારો પાડી દઈશ.
તું કેદી પાસ થઈ? તું બે વર્ષથી ફેલ થાશો.
તું સાની માની નો રે, એક બાજુ યાદ નથી રહેતું ને મગજની માણ સોતે હી હી કરવાનું બંધ કર.
ઢોકળી બટા, રાડું કેમ નાખશો? પપ્પા, મને ઢોકળીએ માર્યું.
પપ્પા, ઈ ઠેડિયો ખોટું બોલે છે, મેં એને કાંઈ નથી માર્યું. ભોફિંડો તમને જોઈને કાલુડીનો થાય છે. મમ્મી, આ ઠેડિયો મને હેરાન કરે છે, મને વાસવા નથી દેતો. તમે બાપ દીકરો બાર ગુડાવતો, માર ઢોકળીને વાસવા દ્યો. હે માં માતાજી, મેં કોઈ દી કોઈનું ખરાબ નથી કર્યું, તો આ પરીક્ષામાં મારું ખરાબ ન થવા દેતા હો. મને ખાલી પાસ કરાવી દેજો. હે મેલડીમાં, તો મને નોકરી વાળું હાહરું મળશે. મારી લાજ રાખજો, મને હાસવી લેજો માતાજી. હું પાસ થઈ જઈશ ને તો હું બે દીવા કરી નાખી તમને. હે મેલડીમાં, હું પાસ થઈ જાવી જોઈ. ઢોકળી બટા, મોઢું મીઠું કરતી જાન, પાસ થઈને જ આવજે. હા મમ્મી, હું તો પાસ જ થવાની છું. મેં બધા સૂત્ર પાકા કરી લીધા. A plus B, B plus C, B plus D, D plus C, D plus E, D plus C. વાહ મારી ઢોકળી વાહ. એલી ઢોકળી, પણ આજ તો ગુજરાતીનું પેપર છે. હે, ગુજરાતીનું પેપર છે? ગુજરાતીનું તો કાલે નતું. એ હોકાના પેટની, કાલે અંગ્રેજીનું હતું અને આજે ગુજરાતીનું છે. હે, આજ ગુજરાતીનું પેપર છે? તો તો આ વખતે મારું સોસાયટીમાં નાક કપાઈ જાહે. ના ના મમ્મી, તમ તારું ઉપાધિ કરો માં, ગમે એનું પેપર હશે, તમ તારે હું પાસ થઈને જ દેખાડીશ. હાલ હાલ, મોડું થાય છે. સ્કોડ વાળા બહાર જ ઊભા છે, કોઈ કાપલી બાપલી લાવ્યો હોય ને તો અત્યારે જ કહી દઉં છું, ફેંકી દેજો, નકર ઘર ભેગી ના થઈ જાહો. વાવ, કેવું મસ્ત પેપર છે. હાલો હું ફટાફટ લખવા મળું, મને બધું આવડે છે આમાં.
મેડમ, સપ્લિમેન્ટરી આપો.
મેડમ, મને પણ સપ્લિમેન્ટરી આપો. એલી સુશલી, મને બતાય ને. મેડમ, મને પણ પુરવણી આપો. એલી સુશલી, પાસ થઈ જાવ એટલું તો જોવા દે, નકર હું બરબાદ થઈ જાય. એલી મારી હામું તો જો, મારું શેરીમાં નાક કપાઈ જાહે. આ ત્રીજી વાર નકર હું ફેલ થાય. એ ઢોકળી, હેઠી બેસી તો. એલી ગોગડી, તું તો મને કે, નકર હું ફેલ થઈ જાશ.
લે ઢોકળી, મારામાંથી લખી લે.
હાલતી નો થા મહણિયા, મને આવડે છે હો, માર નથી જોવું તારામાંથી.
તો માઈ જાનું જોવું હોય તો.
લાય જલ્દી, હું લખવા મળું. મેડમ, આ ઢોકળી મારામાંથી જોવે. ઢોકળી, તાર જગ્યાએ વઈ જાતો આ. મેડમ, મારું રબર પડી ગયું હતું ને તે હું લેવા આવી હતી. મન જોવા નથી દેતી ને તું. આવજે હવે તું નાગડી માર પાસે કાક લેવા, હું તને આપીશ. હાલો, છેલ્લી દસ મિનિટ બાકી છે, ફટાફટ લખવા માંડો.
મેડમ, પુરવણી આપો.
હવે આ ખખુરિયાને શું આવડતું છે તે એણે પુરવણી માંગી. હાલો, દસ મિનિટ પૂરી થઈ ગઈ છે, પેપર લાવો બધાય. એ ઢોકળી, તાર પેપર કેવું ગયું?
સુશલી, તું પડીને પાથરી મારા ઘરે રહેતી હતી, મેં તારું કેટલું રાખ્યું, ઘરે હંગવાય ન જાતી ને ખાવાય ન જાતી, અને તે મને આજ કીધું નહીં ને. આવી બેનપણી હોય એમ ને મેં તને જોઈ લીધી આજ. હવે તું આવજે, લે મારી પાસે કાંક માંગવા, તને હું દઈ, અને મારા ઘરે ન કરતી હસોડી, તને કહી દઉં છું.
જો તમને અમારો વિડીયો ગમ્યો હોય તો અમારી ચેનલને લાઈક કરો, શેર કરો, કમેન્ટ કરો એન્ડ સબસ્ક્રાઇબ કરો. Thank you.